નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. હવે નહીં સાંભળવા મળે પંડિત રવિશંકર મહારાજના સિતારના સૂર. આવતીકાલ માટેના પ્રથમ તબક્કા માટેનો તખ્તો ગોઠવાયો. એફડીઆઈનો વિરોધ કરનાર મોદીના રાજમાં વોલમાર્ટને મંજૂરી. ગુજરાતમાં આમ આદમીનો અવાજ દબાયો છે, રાહુલ ગાંધી. દેશના લોકો સુશાસન અનુભવી શક્યા નથી, અડવાણી. મતદારોને કારણે અમે રળિયામણા છીએ, અહેમદ પટેલ. કોંગ્રેસના લક્ષ્મણ પટણી ભાજપમાં જોડાયા.
ગુજરાત કોંગ્રેસ.
હવે ઓગણીસ વર્ષની થઈ ગઈ છું અને હું જવાની છું વોટ કરવા માટે. આપ સૌ પણ જજો.
અપીલ કરવા માંગુ છું કે પાંચ વર્ષે આજે વોટિંગ કરવા આપણને મોકો મળ્યો છે એ કોઈ પણ સંજોગમાં ચૂકવો ના જોઈએ. આપણા હાથમાં ફક્ત એક જ વસ્તુ છે અને એ છે વોટિંગ. તમે ચોક્કસ વોટિંગ કરો, તમારી આજુબાજુમાં જે છે એમને પણ પ્રેરિત કરો અને આપણો આ હક કોઈ પણ સંજોગમાં ગુમાવવો ના જોઈએ એવી મારી તમને સૌને હાર્દિક અપીલ છે અને આશા છે કે તમે સૌ વોટિંગ ચોક્કસ કરશો.
દરેક દરેક માટે એક એક મત બહુ જ બહુ જ કિંમત રાખતો હોય છે, તો હું મારા તરફથી બધાને એક અપીલ રહેશે કે બધા પોતાનો વોટ આપવા નીકળે.
ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા મતક્ષેત્રની અંદર એક મત ગુજરાત બને ભાજપા સરકાર એ નારાને લઈને આવનારી ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એ માટે કાર્યકર્તાનો કટિબદ્ધ થવા આહવાન.
મતદાન આપવું બહુ જરૂરી છે, તો આપ સૌને વિનંતી કે મતદાનના દિવસે આપ સૌ જરૂર.
ચૂંટણી એ દરેકને માટે એક મૂળભૂત અધિકાર છે. પોતાનો અધિકાર માણસે ભોગવવો જ જોઈએ. સારા માણસો આગળ રાજકારણમાં જાય તો આપણને પાંચ વર્ષ વ્યવસ્થિત સરકાર મળે તો આપણો વિકાસ થાય, વિકાસ થાય તો આપણો દેશ સમૃદ્ધ થાય, એ એક ખાસ અગત્યની બાબત છે.
પ્રખ્યાત સિતારવાદક પંડિત રવિશંકર મહારાજનું બાણું વર્ષની જૈફ વયે અમેરિકાના સેન ડિએગો ખાતે આજે અવસાન થયું છે. તેઓને ઓગણીસો નવ્વાણુંની સાલમાં ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા, જેમના અવસાનથી સંગીત જગતમાં ખૂબ જ મોટી ખોટ પડી છે, જેમાં ખાસ કરીને શાસ્ત્રીય સંગીત ક્ષેત્રના લોકોમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. પ્રખ્યાત સિતારવાદક પંડિત રવિશંકર મહારાજ સિતારના એક ઉચ્ચ કક્ષાના કલાકાર હતા. ગુજરાત વિધાનસભાની આવતીકાલે યોજાનાર પ્રથમ તબક્કાની સિત્યાસી બેઠકો માટેની ચૂંટણી માટે જે તે મત વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ મશીનોની વહેંચણી પણ કરી દેવામાં આવી છે અને આ ઈવીએમ મશીનો દરેક મત વિસ્તારમાં પહોંચતા કરવા ચૂંટણી એજન્ટોએ કામ શરૂ કરી દીધું છે. તો તમામ રાજકીય પક્ષોના ઉમેદવારો માટે આજે કતલનો દિવસ બની રહેશે, કારણ કે પોતાની જીત માટે ઉમેદવારો દરેક નીતિઓ મોડી રાત સુધી અખત્યાર કરશે, પરંતુ પ્રજા કોને સત્તાને સ્થાને બેસાડશે તે અંગેનું ચિત્ર વીસમીએ જ સ્પષ્ટ થશે. ભાજપ સંસદમાં રિટેલ સેક્ટરમાં સીધા વિદેશી રોકાણ અંગે જોરદાર વિરોધ કરીને સંસદને ખોરવી રહ્યું છે, ત્યારે બીજી તરફ ભાજપ શાસિત ગુજરાતમાં બિન નિવાસી ગુજરાતીઓને કારણે આર્થિક રીતે અત્યંત સમૃદ્ધ ગણાતા આણંદથી વિશ્વનો સૌથી મોટો રિટેલ સ્ટોર ગુજરાતના જ શહેરમાં તૈયાર થઈ રહ્યો છે. નવાઈ પમાડે તે વાત એવી છે કે ગુજરાતમાં છ માસ અગાઉ મોદી સરકારે જ આ માટેની ચૂપચાપ મંજૂરી આપી દીધી હતી. ભારતી સાથેના સંયુક્ત સાહસમાં ભારતી વોલમાર્ટના નામથી ગુજરાતમાં એન્ટ્રી લઈ રહ્યો છે. આ સાથે જ હવે ભાજપની બે મોઢાની નીતિ ઉઘાડી પડી ગઈ છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી એક દિવસ પહેલા કોંગ્રેસની નૈયાને ઉગારવા કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધીએ જામનગર, અમરેલી અને સાણંદમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કરી મુખ્યમંત્રીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે લોકાયુક્તની નિમણૂક નહીં થવા દેનાર રાજ્ય સરકારને પાઠ ભણાવવા લોકોને અપીલ કરી સ્થાનિક મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા.
आपने वोट दिया, आपने एम एल ए चुने। अब आप मुझे बताओ, गुजरात की असेंबली कितने दिन मिलती है? बीस से पच्चीस दिन। आपने वोट दिया, आपने असेंबली बैठाई, असेंबली जो कहती है उससे कोई फर्क नहीं पड़ता, वो गुजरात की आवाज है, मगर हम उसको नहीं सुनेंगे। पच्चीस दिन उसको बैठाएंगे और अगर विपक्ष कुछ बात उठाए तो उनको बाहर उठा के फेंक देंगे। गुजरात में सिर्फ एक आवाज चलती है, गुजरात की बाकी आवाजों को कुचला जाता है। अच्छा, मुझे लोकायुक्ता के बारे में बताओ। जन लोकपाल बिल की बात की, गुजरात में लोकायुक्ता है? है ना? नहीं है। क्यों नहीं है? जोर से बोलो, क्यों नहीं है? क्योंकि गुजरात में सिर्फ एक आवाज चलती है, दूसरी आवाज के लिए यहां जगह नहीं है, लोक की आवाज के लिए यहां जगह नहीं है, आम आदमी की आवाज के लिए यहां जगह नहीं है, गुजरात की आवाज के लिए यहां जगह नहीं है।
નરેન્દ્ર મોદી નામનો ઉલ્લેખ કર્યા વગર તેમના પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલની ચૂંટણી સભામાં આખું મેદાન જનમેદનીથી છલકાઈ ઉઠ્યું હતું અને એકી અવાજે બોલી ઉઠ્યું હતું કે દેશ કા નેતા કેસા હો, રાહુલ ગાંધી જૈસા હો. ગુજરાતની ભાજપ સરકારની ઝાટકણી કરતા રાહુલે જણાવ્યું હતું કે એફડીઆઈ અને આધાર સ્કીમનો વિરોધ કરતા ભાજપનો દંભી ચહેરો લોકો ઓળખી ગયા છે. ગુજરાતમાં માત્ર એક આદમીનો અવાજ સંભળાય છે, આમ આદમીનો અવાજ દબાઈ ગયો છે. રાણીપમાં યોજાયેલી ભાજપની ચૂંટણી સભાને સંબોધતા ભાજપના રાષ્ટ્રીય નેતા લાલકૃષ્ણ અડવાણીએ જણાવ્યું હતું કે હું ઓગણીસો બાવન પછીની તમામ ચૂંટણીઓમાં સહભાગી થતો આવ્યો છું, પણ બે હજાર બારની પ્રથમ એવી ચૂંટણી છે કે જે માત્ર વિધાનસભાની ચૂંટણી હોવા છતાં દેશ અને દુનિયાની નજર ગુજરાત પર રહેશે. ગુજરાત વિશ્વભરમાં ટોચના સ્થાને રહે તે દિશામાં ભાજપ સરકારના પ્રયત્નો રહેશે.
लेकिन ये पहली बार है कि मैं आपको कह सकता हूं, गुजरात के सब नागरिकों को जानकारी होनी चाहिए कि विधानसभाओं के चुनाव में गुजरात का दो हज़ार बारह का चुनाव ऐसा चुनाव है जिसकी ओर हिंदुस्तान भर की नजरें लगी हुई हैं। इतना ही नहीं तो सारे विश्व की नजरें लगी हुई है, सारी दुनिया देख रही है कि यहां पर क्या होगा।
કોંગ્રેસની ટીકા કરતા અડવાણીએ જણાવ્યું હતું કે ભારત આઝાદ થયું ત્યારથી સ્વરાજ સાથે સુશાસન લાવવાની વાત થાય છે, પરંતુ આટલા વર્ષો પછી પણ દેશના લોકો સુશાસન અનુભવી શક્યા નથી. નબીપુર પંથકમાં યોજાયેલી કોંગ્રેસની ચૂંટણી સભાને મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારમાં ભારે પ્રતિસાદ સાંપડ્યો હતો. તેમાં અહેમદ પટેલ અને ફિલ્મી કલાકાર રાજ બબ્બરની હાજરીએ સભા સ્થળ છલકાવી દીધું હતું. અહીં ઉપસ્થિત જનમેદનીને અહેમદ પટેલ ભાવુકતાપૂર્વક જણાવ્યું હતું કે કોંગ્રેસ માટે તમારો મત માંગવો તે સૂરજને આઈનો બતાવવા જેવી વાત ગણાય. અમે મતદારોને કારણે જ રળિયામણા છીએ. આ ચૂંટણીને અહેમદ પટેલે વિચારધારાની લડાઈ સાથે સરખાવી હતી. ભાજપની વિકાસની વાતોને ખોટી ગણાવતા અહેમદ પટેલે જણાવ્યું હતું કે વિકાસની વાતો ધોળા દિવસે તારા દેખાડવા જેવી વાત છે. વિકાસનો લાભ માત્ર ઉદ્યોગપતિઓને જ મળ્યો છે. જ્યારે સાંસદ રાજ બબ્બરે જણાવ્યું હતું કે પહેલા ગુરુ વડાપ્રધાનની લાઇનમાં હતા અને હવે ચેલો પણ તે જ લાઇનમાં નીકળ્યા છે. અત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાની જાણે હોડ લાગી હોય તેમ એક વધુ પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાયા છે. અમદાવાદ શહેરના અસારવા વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિચરતી વિમુક્ત જાતિ સેલના ચેરમેન લક્ષ્મણભાઈ પટણી કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા છે.
કોંગ્રેસનો કહ્યા કરો અદનો સેવક બનીને ગુજરાતની એક કરોડ અને વીસ લાખ ની સંખ્યા ધરાવતો દેવી પૂજક, વિચરતી જાતિ અને વિમુક્ત જાતિઓની પુકાર એના વિકાસ માટે હું કરતો રહ્યો. આજે બાવીસ વર્ષ વર્ષ થયા, બાવીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના અદના આગેવાનોએ અસારવાની જનતાની સેવા કરી અને કંઈક બાકી રહી ગઈ હતી તે પૂરી કરવા માટે આજે હું સામેલ થયો છું આપની સમક્ષ.
તેઓને ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા નિર્મલા સીતારામન, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશિક પટેલે ખેસ પરાવી આવકાર્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.